વિજયનગર તાલુકામાં પ્રજ્ઞા સાર્થ જીવનસ્ય સેતુ વ્યક્તિ પ્રો.મનોજભાઈ ગોગીવાલા દ્વારા અંદ્રોખા અને નવાભગા આશ્રમ શાળામાં બિસ્કિટ વિતરણ કરાયું. શ્રેષ્ઠ દાનવીર બિરુદ સન્માનિત. અરવલ્લી જિલ્લાના મોડાસાની સાયન્સ કોલેજમાં અધ્યાપક તરીકે ફરજ બજાવતા ડોક્ટર મનોજભાઈ ગોગીવાલા મા અંબેનું આરાધના પર્વ ચૈત્રી નવરાત્રિથી ઓરિજિનલ ગ્લુકોઝ બિસ્કિટ પાર્લેજીનું સમર્પણ સેવા દ્વારા ગુજરાતમાં જુદી જુદી સંસ્થાઓ અને પ્રદેશમાં જેવી કે વૃદ્ધાશ્રમ, આશ્રમ મંદિરો, વિસામો હોસ્પિટલના દર્દીઓ, નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ, વિવિધ સંસ્થાઓમાં આસો સુદ નવરાત્રિ સુધીમાં નવ લાખ બિસ્કિટનું વિતરણ કરાયું છે. આજ રોજ અંદ્રોખા હાઈસ્કૂલ અને નવાભગા આશ્રમ શાળામાં આશરે આઠસો બાળકોને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યા હતા. અહેવાલ ચંદુભાઈ પટેલ, સાબરકાંઠા.